શ્રી હરિએ અહીંયા કહ્યું છે કે ધર્મશાસ્ત્રના મધ્યમાં રહેલી યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિ.
અને યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ છે એનો વિશેષતા એ છે કે યાજ્ઞવલ્ક્ય ઋષિ એ બ્રહ્મજ્ઞાની પણ હતા, ભગવાનના અનુભવી હતા. એટલે એણે જે ધર્મ નિર્ણય આપ્યો હોય એટલા માટે મહારાજે એને વધારે પછી સ્મૃતિઓ તો કેટલી બધી છે, પરાશર સ્મૃતિ અને મનુ સ્મૃતિની બધી સ્મૃતિ સારી છે, પણ યાજ્ઞવલ્ક્યની સ્મૃતિને મહારાજે વધારે પસંદ કરી.
શ્રી હરિએ અહીંયા કહ્યું છે કે ધર્મશાસ્ત્રના મધ્યમાં રહેલી યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિ આ આઠમું શાસ્ત્ર છે. ધર્મશાસ્ત્રના મધ્યમાં
વક્તાનો એમાં એના લેખકનો એમાં પ્રભાવ હોય. યાજ્ઞવલ્ક્ય ઋષિએ કીધું હોય કે સવારમાં ઉઠવું ને સાંજે આમ કરવું, અને બીજા ઋષિએ કીધું હોય કે એની એ જ સ્ટેટમેન્ટ કીધું હોય, તો પણ એમાં બેમાં ફેર પડે, એમાં બેમાં બહુ ફેર પડે. પેલી વાત કહે છે ને કે તુલસીદાસજી એક જગ્યાએ ઝૂંપડી કરીને ભજન કરતા હતા. વરસાદ આવ્યો અને ગામને સામે કાંઠે હતું, વચ્ચે નદી હતી, એટલે ત્યાં ચોર લોકો આવ્યા તુલસીદાસની ઝૂંપડી પર, અને પેલા પલ્લી ગયા છે ને એવું બધું થયું છે. તુલસીદાસજીને તો એમ થયું કે આ તો બધા ભગત છે, એટલે એને તો મનમાં બધા ભગત જ દેખાય. એટલે પેલા એને પ્રાર્થના કરી કે હવે અમારે જાવું કેમ, કોઈ ઓલું વધારે પ્રાર્થના કરી છે. એટલે તુલસીદાસજીને દયા આવી ગઈ કે લ્યો તમને એક, એટલે એને ચીઠી લખી દીધી. ચીઠીને બેવડી તેવડી વાળી કે આ ચીઠી રાખીને તમે નદીમાં પડજો, તમે બુડશો નહીં, નદીમાં પડજો એટલે નદીમાં બુડશો નહીં તમે. એટલે ઓલા તો વયા ગયા નદી હોહરવા. એને એમ થયું આંકડા ભીડીને વયા ગયા. એને એમ થયું કે આને તુલસીદાસે હું એવો મંત્ર મારી દીધો કે આપણે નદીમાં બુડ્યા નહીં. જોયું તો કાંઈ બીજું ખાલી રામ લખેલું, રનેકાનો રા અને મને કાંઈ નહીં મ, એટલું જ લખેલું. ઓહો, આવું તો આપણને હોતે આવડે છે. બીજી વખતે ક્યારેક જરૂર પડી ત્યારે લખી નાખ્યું, બે ત્રણ વાર લખ્યું હોય છે એને તો. દરિદ્રતા શું કરવાની રાખવાની મફત. અને પછી મુઠ્ઠીમાં વાળીને ખાઈ ગયા, ખાઈ ગયા તે થોડા બચવાના હોય.
એટલે યાજ્ઞવલ્ક્ય ઋષિ છે એ કંઈક સ્ટેટમેન્ટ આપે અને બીજા ઋષિ કંઈક સ્ટેટમેન્ટ આપે. વિદુરજી છે એ એમ કે આમ નહીં આમ કરવું, અને શુક્રાચાર્યજી કે કણક કે કણકની એક નીતિ આવે છે મહાભારતમાં, કણક નીતિ છે, અને એ કણક નીતિને ધૃતરાષ્ટ્ર બહુ અનુસરતા હતા. ધૃતરાષ્ટ્રના બહુ ફેવરાઇટ પાત્ર હતા દુર્યોધન એને બધાના. એટલે કણક કે અને વિદુરજી કે તો એમાં બેમાં બહુ ડિફરન્સ હોય. વાત તો એકની એક જ હોય કે આને આમ કરવાનું, સ્ટેટમેન્ટ એક સરખું હોય, તો કોઈ કેસ કોણ, એટલે એની ઉપર બહુ ફેર પડે. મહારાજે કીધું કે વિમુખ જીવ કે વદન સે કથા સુની નહીં જાત. વિમુખના માટે ભગવાનની કથા ન સાંભળે. તો વિમુખો જ્યારે કથા કરતા હોય ત્યારે કેવી કથા કરતા હોય? ભગવાનનું ખોદતા હોય, હે ભગવાનની જ કથા કરે, ભગવાનનો મહિમા ન કે કે ભગવાનને ખોદે. શિશુપાળ બેઠો હોય અહીંયા ગાદી ઉપર તો શું કરે?
શ્રી કૃષ્ણ ભગવાનનો મહિમા, શ્રી કૃષ્ણ ભગવાનનો મહિમા કે.
હે તેથી તો કહી જ દે, પછી હેઠો ઉતરીને જે કરે એ, પણ તેથી તો મહિમા કહી જ દે. પણ તોય એ મહિમા કે ને સુખદેવજી મહિમા કે, શિશુપાળ કે સુખદેવજી કે, બે એક જ રાશિ, પણ તોય બેમાં ફેર પડી જાય. અને એક જ સ્ટેટમેન્ટ કર્યું હોય કે શ્રી કૃષ્ણ ભગવાન બહુ મહાન છે, સુખદેવજીએ કીધું હોય ને આયણે કીધું હોય, પણ આ ઓલા કઈ કામ ન કરે, ઓલું કામ કરે. એટલા માટે મહારાજે કીધું કે હકીકતમાં તો વિમુખ તો બીજા કરતા સારી કથા કરતા હોય, ઓલા કરતા ઓલાને રફ હોય ને ઓલાની બધાની હુવાળી કથા હોય, એકદમ સારી મજાની, ગળે તરત જ ઉતરી જાય એવી હોય, પણ ગળે ઉતરીને પછી મુશ્કેલી કરી દેવી હોય. એટલે મહારાજ એવું કીધું વિમુખ જીવ કે વદન છે કથા સુને નહીં. વિદુરજી અને યાજ્ઞવલ્ક્ય ઋષિ એની નીતિ અને ધર્મશાસ્ત્ર એમાં તો બહુ જ ઝાઝા માણસો કીધેલું છે. આ બધું ઓલું બહુ વિવાદિત થઈ ગયું કે ઓલો કે આમ ને ઓલો કે આમ, ઓલો કે આમ ને ઓલો કે આમ. નીતિમાં એવું ને ધર્મશાસ્ત્રમાં એવું. એક જણો કે બપોરે ઉઠવું ને એક જણો કે સવારે ઉઠવું, કે બપોરે હુઈ લેવું, ઓલો કે રાતે હુઈ લેવું, રાતે જાગી લેવું, આવું બધું કોઈ મેળ જ નહીં.
પણ કોણે કીધું છે એની ઉપર વધારે એનો પાવર આવે છે. એટલે મહારાજે આ વક્તાઓને હોતે, એના લેખક પ્રવર્તાવનારા હોતે, એને હોતે નામ લખ્યા, એટલે બીજે ક્યાંક ભૂલા ન પડવા જોઈએ. શું
તો મંત્રનો પ્રભાવ કંઈ ન રહ્યો ને?
મંત્રનો પ્રભાવ?
મંત્રનો પોતાનો સ્વયં પ્રભાવ કંઈ ન રહ્યો. જે પુરુષ મંત્ર આપે એનો જ પ્રભાવ રહ્યો એવું થયું.
મંત્રનો પ્રભાવ હોય ને, જે પુરુષ એટલે ટોટલી થોડો એનો હોય. મંત્રનો પ્રભાવ હોય પણ કોકના હાથમાં આવે તો બુઠ્ઠો થઈ જાય. મંત્રનો પ્રભાવ નથી એવું નહીં, રામ મંત્રનો પ્રભાવ પણ બોલે ચોર પાસે જાય ને તો રામ મંત્રનો પ્રભાવ એ બુઠ્ઠો થઈ જાય. માણસના હાથમાં આવે ને તો એવું થઈ જાય. અને કોઈક એવો વ્યક્તિના હાથ, એવી વ્યક્તિના હાથમાં આવ્યો હોય તો એ ધારદાર થઈ જાય. એટલે મંત્ર તો મંત્ર જ છે, પણ એમાં આ એડ થાય છે, એમાં થોડોક ઉમેરો થાય. પરશુરામ ભગવાને ભીષ્મ પિતાને બાણ વિદ્યા શીખવાડી. પરશુરામે પોતાનું હૃદય ઠલવી દીધું હજોડું કે આ ભીષ્મ જેવો પાત્ર મને બીજી વાર મળે કે ન મળે, એટલે એને બાણ વિદ્યા શીખવાડી. અને પછી ભીષ્મ વયા ગયા અને બે પોતપોતાના રસ્તે વયા ગયા. એટલે પછી ઓલો મહાભારતમાં અંબાનો પ્રસંગ છે, તે અંબા ભીષ્મ ભીષ્મની ફરિયાદ કરવા માટે પરશુરામ પાસે ગઈ. એટલે પરશુરામ તો દયાળુ હતા, એટલે એને ભીષ્મને બોલાવ્યા કે તું મારો શિષ્ય છો અને આ તારી ફરિયાદ કરે છે, તું આના માટે આની સાથે લગ્ન કરી લે. ભીષ્મએ કીધું હું તો મહારાજ, મેં તો પ્રતિજ્ઞા કરી છે મારા બાપને માટે, એટલે હું લગ્ન ન કરી શકું. પરશુરામ તો પાછા આકરા પાણી હતા કે નહીં તારે કરવા જ જોઈએ, અને નહીં તો મારે હારે યુદ્ધ કરે. તો કે ક્ષત્રિયનો દીકરો છું એટલે યુદ્ધની કોઈ ના ન પાડું. વોરિયર મૂડ હોય છે ને એ કોઈ જગ્યાએ ના ન પાડે, કે વોરિયર મૂડમાં જ ફરતા હોય ચોવીસે કલાક, એનો જ મૂડ હોય વોરિયર. હાલતા રસ્તે કીધું કે મારે બાંધવું તો કે તૈયાર છું. એટલે બે બે વોરિયર મૂડમાં ભેળા થયા. એટલે કે ભાઈ ક્ષત્રિયનો દીકરો છું, ભીષ્મ પિતા તો બહુ રિસ્પેક્ટ હતો પરશુરામનો, એના ગુરુ હતો એટલે. પણ હવે તમે કહેતા જ હોવ તો મારે બીજું શું કરવું? આઈધર ઓર હતું કે કાં તો લગ્ન કરીને કાં મારી હારે યુદ્ધ કર, તો મારી પાસે ઓલો રસ્તો તો નથી, એટલે યુદ્ધ કરો. બેયનું યુદ્ધ થયું, ખૂનખાર યુદ્ધ થયું, આકાશના દેવતાઓ ધ્રુજી જાય એવું. આમાં બે પાત્રો એવા હતા. એટલે તોય ભીષ્મ પિતાને પરશુરામ જીત્યા નહીં.
ભીષ્મ પિતાને પરશુરામ ન જીત્યા, ભીષ્મ પિતા હાર્યા નહીં. એટલે કહેવાય એવું કે ભીષ્મ પિતા હાર્યા નહીં અને પરશુરામ પણ હાર્યા નહીં. પછી દેવતાઓએ પ્રાર્થના કરી અને એમાંથી રસ્તો કાઢ્યો કે પરશુરામને કીધું કે તમે હથિયાર હંકેલી લ્યો, તમે હારી જાવ તોય તમે જીત્યા કહેવા. શું કરવા?
ગુરુ છે એટલે
તમારો શિષ્ય છે ને, એટલે શિષ્યાતિચ્છેત પરાજય. શિષ્ય છે એ જીતી જાય એટલે એને ગુરુ જીત્યા કહેવાય, એટલે તમે જીતી લો. પણ ભીષ્મ હાર્યા નહીં એનું કારણ શું?
ક્ષત્રિય હતા.
ક્ષત્રિય અને એમાં પાછી બાણ વિદ્યા, અને પરશુરામ છે એ બ્રાહ્મણ અને એમાં પાછી બાણ વિદ્યા, એટલે ઓલું હોતે થોડુંક બેક સપોર્ટ કરે. એટલે કોના હાથમાં છે એનો હોતે પાવર હોય. એટલે મંત્ર છે એ કોણ આપે છે? મંત્ર ભલે વૈદિક હોય અને એનો પાવર નથી એવું નહીં. સ્વામિનારાયણ મંત્ર છે એ પાવર ભલે એટલું હોય, તુલસીદાસજીના હાથમાં રામ મંત્ર આવ્યો એટલે એનો પાવર ઓર વધી જાય, વધી જાય. એમ મહારાજનો મંત્ર હોય સ્વામિનારાયણ, તો એ ગોપાળાનંદ સ્વામીના હાથમાં આવે તો એનો પાવર ઓર વધી જાય. કે ગુણાતીતાનંદ સ્વામી કે નિત્યાનંદ સ્વામીના હાથમાં આવે તો એનો પાવર વધી જાય. અને એનો એ મંત્ર ચોરના હાથમાં ગયો એટલે એ મંત્ર છે એ બેસી જાય કે મારે એવું કાંઈ કામ કામ કરવું નથી. એનું ઓલી લજામણી હોય ને એને કોઈક અડે તો આમ તરત બેસી જાય. એટલે એને એના હાથમાં મંત્ર કામ કરવા રાજી થાય નહીં. મંત્ર તો કામ કરીએ કે એવો જ હોય, પણ એના ઓલું પાત્ર એવું આવ્યું કે એના હાથમાં મંત્ર જાય એટલે એ કામ કરવા, મંત્ર પોતે જ કામ કરવા રાજી ન થાય. અલ્પ બિભેતિ અલ્પશ્રુતાત વેદા મામ અયમ પ્રતરિષ્યતિ. શાસ્ત્ર છે એ વિમુખથી ડરે છે કે આ તો મારો દુરુપયોગ કરવાનો છે, એટલે શાસ્ત્ર પોતાનું કામ કરવું બંધ કરી દે, કલ્યાણ કરવાનું બંધ કરી દે. મંત્રનું એવું કોના હાથમાં છે એટલા માટે એનું ફેર પડે. મંત્ર નકામો થઈ ગયો એવું ન કહેવાય. મંત્ર તો એવો ને એવો જ હોય, એ ચોરના હાથમાં હોય કે તુલસીદાસજીના હાથમાં હોય, પણ તુલસીદાસજીના હાથમાં આવે તો એ આમ ઉર્જિત થઈ જાય અને એનો ઉત્સાહ બહુ વધી જાય કે આ કાંઈનું કાંઈ કરી નાખું. અને ચોરના હાથમાં આવે તો પછી સંકોચાઈ જાય. આપણે ક્યારેક ખબેડે પડ્યા હોય તો મુશ્કેલી થઈ જાય, અને જો હરખું આવી ગયું હોય તો જો આપણે ઠેકડા કેવા મારીએ. શું
મુખના મુખ્ય કથા શ્રવણ કરવાની ના પાડી, પણ સત્પુરુષના મુખ્ય કથા શ્રવણ કરી છતાંય જીવમાં બદલાવ કેમ નથી આવતો? વિદુરજીએ કથા કરી વિદુર નીતિ, ધૃતરાષ્ટ્ર તો એના જ રહ્યા.
એટલે પછી આપણે થોડુંક તપાસવું પડે કે ભાઈ આપણે કેમ બદલાવ નથી આવતો. બી ખોટું હોય તો બદલાવ ન આવે, આપણું ધ્યાન ક્યાંક બીજે હોય. સત્પુરુષના મોઢેથી કથા સાંભળવાની તો એમાંથી ઉપદેશ અંધાય બીજો જુદો જુદો લેતા હોય છે, કઈ હરખો ઉપદેશ ન લે. પોતાના મનમાં પડ્યું હોય એ માણસ જોવે છે. કથામાંથી શું લે છે? અયોધ્યામાં દરરોજ કથા થતી, એટલે વશિષ્ઠ મહારાજ કથા કરે અને બધી રાણીઓ, દશરથ મહારાજા, ચારે ભાઈઓ, એ બધા કથા સાંભળે. અને રામચંદ્રજી ભગવાન કહ્યું બધાને ભાઈ આપણા બધાએ જે કાર્ય કરો છે એને બધાને ત્યારે મૂકીને આવી જવાનું કથા સાંભળવા, તમારો પગાર એમાં ચડતો રહે, ચાલુ રહે, પણ કથા પરાયણ સાંભળવાની. એટલે એમાં મંથરા હોતે આવતી, એમાં એમાં કથા આવી ગરુડજીની ને વિનતાની ને કદ્રુની. વિનતા ને કદ્રુ એ બે કશ્યપ ઋષિના પત્નીઓ હતા. કશ્યપ કે લગભગ એ જ છે ઋષિનું નામ એ. એટલે એટલે એ વિનતાને ને વિનતા એટલે ગરુડની માં અને કદ્રુ એટલે બધા હરપોની માં. અને એને બેને વિવાદ થયો. આવું તો બાયુમાં થતું જ હોય, એટલે વિવાદ થયો. એટલે એણે કીધું, બે શરત નાખી કે સૂર્યના ઘોડા કાળા છે કે ધોળા? સૂર્યના ઘોડા કાળા છે કે ધોળા? એટલે વિનતા એક ઓલું વિનતા ગરુડની માં હતી, એને કીધું કે સૂર્યના ઘોડા તો ધોળા છે, કદરું કે કાળા છે. કે ન હોય તો શું શરત? કે ઓલી કે તારે મારી દાસી થઈ જવાનું, ઓલી કે તારે મારી દાસી થઈ જવાનું, બે ખોટું પડે તો. એટલે કદરુએ એના છોકરાઓને કીધું હરપને, બધા વાળ જેવા થઈને ઘોડાને ચોંટી જાઓ. એટલે ઘોડા ધોળા હતા તો એ કાળા થઈ ગયા. એટલે ઓલું કીધું, અને તે દીનું બેને તકલીફ થઈ ગઈ છે ને ઓલો ગરુડજીને એને હરપને તકલીફ થઈ ગઈ, તે મારી માને આમ કર્યું હતું તો હું તમને ખાઈ જાઉં. એટલે એ બે ઝઘડા. એ કથા આને બધા સાંભળી. તો બધા પછી આપણે જેમ કથાનું મનન કરીએ છીએ અને બધા પ્રશ્નોત્તરી કરીએ છીએ, એ બધા બેઠા કે જેને જેને યાદ રહ્યું હોય એ બોલો.
એટલે મંથરા બોલી અને કઈ કઈને કીધું, કઈ કઈને આમ કે સાંભળ્યું હું કે ઓલી એને બે બે પત્ની હોય એને શું કે સોખ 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 ને મેળ ન હોય. જો કૌશલ્યા રાણી થાહે, રામ ગાદીએ બેસે તો તને તો નોકરાણી નોકરાણી તરીકે રાખશે. હજુ નહીં, હું નથી કહેતી કઈ, વશિષ્ઠ મુનિએ કીધું છે અને પાછું શાસ્ત્રમાં આવ્યું છે. એટલે સત્પુરુષ, વશિષ્ઠ મુનિ તો સત્પુરુષ જ કહેવાય ને, કે નહીં? તો મંથરાએ આવું લીધું એમાંથી. હવે હું સમજવું કયો લ્યો, મંથરાએ આખું બધું અયોધ્યાને ખળભળાવી નાખવાનું લીધું એમાંથી. વશિષ્ઠ મુનિની કથામાંથી મંથરાને આ આખી કથામાંથી બે ત્રણ હાથ દીની કથા હશે, હાથ દીમાં મુખ્ય પોઈન્ટ આ આવ્યો. તમે કહો કે ભાઈ સત્પુરુષની કથામાંથી ફેરફાર કેમ થતો નથી? તો ન થાય, કરવો હોય એને થાય. મંથરાને તો બીજો ફેરફાર કરવો હતો, પોતાનો ફેરફાર નહોતો કરવો. મંથરાને તો આખી રાજનું ઉથલ પાથલ કરવું હતું, એટલે થાય, જે કરવું એ થાય. સત્પુરુષની કથા હતી ને, વશિષ્ઠ મુનિની કથા હતી, એટલે એમાંથી મંથરા સફળ થઈ. એટલે ઈરાદો કથા સાંભળવાનો કેવો છે એવો સારો હોય તો ફેરફાર થાય. ઈરાદો જ પોતે પોતાનો ગોઠવીને બેઠા હોય તો ગમે એ કથા કરવા આવે તોય હું ફેરફાર ન થાય. નિર્વિકલ્પાનંદજી એને કોની કથા સાંભળી હતી?
મારે
મહારાજની સાંભળી હતી? કોની કે બીજા કોઈ નહીં? એટલે બરાબર મેક શ્યોર કરો એમ.
મારે.
તો પણ ફેરફાર કાંઈ થયો નહીં, એને કાંઈ ફેરફાર થયો નહીં. અને કોક કોકને તો એક દીની કથા બધા મહારાજની એક દીની કથા સાંભળે તોય ફેરફાર થઈ જાય. એટલે માણસનો ઈરાદો હોય એવી કથા ફેરફાર થાય, નહીં તો ન થાય.
ધર્મશાસ્ત્રના મધ્યમાં આમ કહેવાથી તે યોગ સ્મૃતિથી જુદી પડી જાય છે. તે આ આઠ સત્શાસ્ત્ર છે. ઈશ્વરના સ્વરૂપની સત્યતાનું પ્રતિપાદન કરે છે માટે તે સત્શાસ્ત્ર છે. આ બધા સત્શાસ્ત્ર જીવોનું હિત કરનારા હોવાથી અમને ઇષ્ટ છે, પ્રિય છે.
આ બધા શાસ્ત્રો એવા પ્રવર્તાવેલા છે કે જીવના હિતમાં જ પ્રવર્ત્યા છે બધા.